જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, આ દુનિયામાં છે ને સારું અને મોળું, સારું અને મોળું એ જોટો છે. ઘણા વાર હું તમને કહેતો આવું છું, પણ દુનિયામાં જો માણસ સવારથને ખાતર, પૈસાને ખાતર કદાચ ખોટું પણ બોલતા હોય ને ઘણું ખરું ઘણું ખોટું બોલતા હોય છે, પણ દુનિયામાં માણસ હાસું શું બોલે? સાહેબ, મારા માનવામાં તો એમ છે, એક વસ્તુ હાસું બોલે. તમામ વ્યક્તિ, તમામ માણસો એક શબ્દ બહુ હાસો બોલે છે. ખબર હું હાસું બોલે? એક દિવસ મરી જવાનું છે એ પાકું. વાતે વાતે તમારે કહેતા છે માણસો કે એક દી મરી જવાનું છે ને, એમાં હાવ ખોટું જ નહીં, મરી જવાનું છે એ પાકું જ છે. આવ્યા એને જવાનું છે, અને ન્યા ગયા ને એને કદાચ કાંઈ રહેવાનું નહીં હોય, પાછું આવવાનું હશે કદાચ. પછી અમદાવાદની બસ હોય કે ભાવનગરની હોય કે ગાંધીનગરની હોય, ડેપોમાં દાખલ થાય એટલે કાંઈ બે ચાર દી અહીંયા પીડું ન રહેવાનું હોય. એ તો અડધો કલાકે પાછો નંબર લાગી જ જાય, ગમે ત્યાં બીજા રવાના થઈ જ જાય. એમ કદાચ આપણે અહીંયા જવાનું હશે ને તો પાછા મોકલી જ દેતા હશે એ લોકો. એવો કદાચ એનોય કાયદો હશે ને, આમ તો અંદાજ પડે એવો તો હશે કાયદો કદાચ. સાહેબ, આપણા હગા સંબંધીઓ હોય, આપણને બહુ વાલ કરતા હોય. હગા સંબંધીમાં તમામ હગાવાલા આવી જાય, કાકા કુટુંબથી માંડીને કોઈ બી હગા સંબંધીમાં બધા આવી જાય. પણ સાહેબ, હગા બહુ વાલ કરતા હોય ને આપણે રામ બોલો ભાઈ રામ થઈ જાય. ત્યારે સાહેબ અમારા કવિએ કીધું, હગા હગા તમે શું કરો? સાહેબ, હગા વળાવીને વળશે, હાસા હગા છે વનના લાકડા, સાહેબ તારી કાયા ભેગા બળશે. લાકડા છે ને એ જ સાહેબ હાસા હગા કહેવાય. અને ઈ રામ બોલો ભાઈ રામ એમાં ઈ છે ને આમ થાય ઈ ભેગા આવે. બાકી હાથ હગા હોય, હાથ મિત્ર હોય, ગમે એવો જમાવટ લાગી ગયેલો હોય દોસ્તીનો. ત્યાં એવું બન્યું છે કે આજ મારો દોસ્ત તાર વયો ગયો કે દેવાયત શિયાળ પોતે મરવા ચાર થઈ ગયો, એને ન મરે, કારણ કે દેવાયત શિયાળ હોય કે એ જગ્યાએ કોઈ બીજો હોય. મિત્ર હાટું કોઈ મરતા નથી, મરવું પોતાને પડે, ત્યાં જાવું એકલાને પડે, એમાં મીનમેખ નથી સાહેબ. એટલે કીધું કે દુનિયામાં હાસું બોલતા હોય તો માણસ, તમામ માણસ એક જ વસ્તુ હાસી બોલે કે એક દી વયું જવાનું છે પાકું. જય માતાજી.